બનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો પેટા ચૂંટણીમાં વિજેતા ઉમેદવારોની વિધાનસભાના અધ્યક્ષ દ્વારા શપથવિધિનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વિધાનસભામાં શપથવિધિ યોજાનાર છે. વિસાવદરથી ચૂંટાયેલા ગોપાલ ઇટાલિયાની ધારાસભ્ય પદ તરીકે તેઓ આજે શપથ લેવાના છે. ભાજપના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા પણ આજે શપથ ગ્રહણ કરવાના છે. કડી અને વિસાવદરમાં ચૂંટણી યોજાઈ હતી, પેટા ચૂંટણી યોજાઈ હતી. કડી બેઠક પર રાજેન્દ્ર ચાવડાની જીત થઈ હતી, ત્યારે તેઓ આજે ધારાસભ્ય પદના શપથ લેવાના છે. વિસાવદરના ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયાની શપથવિધિ આજે યોજાશે. વિધાનસભા અધ્યક્ષ તેમને શપથ લેવડાવશે. પેટા ચૂંટણીમાં આ બંને ઉમેદવારો ધારાસભ્ય બન્યા અને જીત થઈ હતી, ત્યારે આ બંને ધારાસભ્યો આજે શપથ ગ્રહણ કરવાના છે. વિસાવદરથી ચૂંટાયેલા ગોપાલ ઇટાલિયાની ધારાસભ્ય તરીકે શપથવિધિ આજે યોજાનાર છે. કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, ત્યાં રસાકસીભર્યો માહોલ જોવા મળ્યો હતો. ત્યાંના જે સામાજિક મુદ્દા અને સાથે જે નુકસાન, જે મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા હતા તે મુજબ ત્યાંની જનતાએ મત આપ્યા હતા. વિસાવદરના ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયાની શપથવિધિ આજે યોજાનાર છે. તેઓ ચૂંટણી જીત્યા હતા. પેટા ચૂંટણીમાં વિજેતા ઉમેદવાર વિધાનસભાના અધ્યક્ષ તરીકે દ્વારા શપથવિધિ કરવામાં આવશે, શપથ લેવડાવવામાં આવશે. તેઓ આજે ગોપનીયતાના શપથ લેવાના છે. વિસાવદરથી ચૂંટાયેલા ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય તરીકે તેઓ આજે શપથ ગ્રહણ કરવાના છે. આ સાથે ભાજપના ધારાસભ્ય કડીમાં જેઓ રાજેન્દ્ર ચાવડાની પણ શપથવિધિ આજે થનાર છે. બંને ધારાસભ્ય પદે આજે શપથ લેવાના છે. તો વિધાનસભામાં તેનું એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ નેતાઓ ત્યાં ઉપસ્થિત છે અને તેમની હાજરીમાં અધ્યક્ષ તેમને શપથ લેવડાવશે. પેટા ચૂંટણીમાં આ બંને ઉમેદવારો વિજેતા બન્યા હતા અને ધારાસભ્ય બન્યા હતા, ત્યારે વિસાવદરથી ચૂંટાયેલા ગોપાલ ઇટાલિયાની ધારાસભ્ય તરીકે શપથવિધિ થનાર છે. આ સાથે કડીમાં રાજેન્દ્ર ચાવડા પણ આજે શપથ લેવાના છે. કડીમાં તેઓ ધારાસભ્ય બન્યા હતા અને તેઓ ચૂંટણી જીત્યા હતા. પેટા ચૂંટણી વખતે રસાકસીભર્યો માહોલ જોવા મળ્યો હતો, ત્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ હતી. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ હતી. ગોપાલ ઇટાલિયા દ્વારા અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દ્વારા વિશાળ ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. દરેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ત્યાં ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો અને મુદ્દાઓને લઈને જ મતદારોએ મત આપ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, આજે બંને ધારાસભ્યો શપથ લેવાના છે, અધ્યક્ષ તેમને શપથ લેવડાવવાના છે, કાર્યક્રમનું કેવું આયોજન?
જે રાજ્યમાં પેટાચૂંટણી યોજાઈ હતી, બે પેટાચૂંટણી યોજાઈ હતી, કડી અને વિસાવદર બંને વિધાનસભા પેટાચૂંટણી યોજાઈ હતી. ત્રણેય પક્ષના ઉમેદવાર જીતે ચૂંટણી યોજાયા હતા. વિસાવદરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તરીકે વિજય થયા અને કડી રાજેન્દ્ર રીતે તે વિજય થયા. કહી શકાય કે બંને ત્રણેય પક્ષોએ કરી હતી, પરંતુ આજરોજ ગાંધીનગર વિધાનસભા અધ્યક્ષ ખાતે આગળ દ્રશ્યો બતાવવા પ્રયત્ન કરીશું કે જે પ્રમાણે હાલ કહી શકાય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે છે તેઓ વિધાનસભા ખાતે આવી પહોંચ્યા છે અને લેવા જઈ રહ્યા છે. કહી શકાય કે અધ્યક્ષતા ખુલ્લી પડી હતી અને થોડીક જ વારની અંદર ગોપાલ ઇટાલિયાના ધારાસભ્ય પદ તરીકેના શપથ જે છે તે લેવાઈ ગયા. ત્યારબાદ અત્યારે ગોપાલ ઇટાલિયાના બાદ ધારાસભ્ય જે છે તે આવશે અને તે શપથ લેશે. એટલે કહી શકાય કે બંને ધારાસભ્યો શપથવિધિ તરીકે તેને લઈને તમામ લોકો જે છે તે હાલ શપથ લેવા માટે થઈને વિધાનસભા ખાતે આવી રહ્યા છે.
જી, કયા કયા નેતાઓ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે?
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હાલ ગોપાલ ઇટાલિયા જે છે તેઓ શપથ લેવા માટે આવી રહ્યા છે. તે આમ આદમી પાર્ટીના સંગઠનના તમામ નેતાઓ જે છે તે હાજર જોવા મળી રહ્યા છે. એક બાજુ કે નેતાઓ જે છે તે આવી રહ્યા છે, તેઓ ગઢવી હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે તે હાલ જે ગોપાલ ઇટાલિયાની સાથે શપથ લેવા માટે થઈને આવી રહ્યા છે.
જી. જી, આભાર જતીન જોડાવા.